જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અધિક માસનો સોળમો દિવસ છે, તો આ વિડીયોમાં અધિક માસની કથાનો અધ્યાય સોળમો સુદેવની મનોવ્યથા સાંભળશું અને આજની કથા વાર્તા છે પાંચ પુણ્યશાળી. મિત્રો, અધિક માસમાં નિત્ય ભગવાનની કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે, તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય અધ્યાય અને કથા સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે. કારણ કે સ્વયં ભગવાને કહ્યું છે કે જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં પ્રભુની ભક્તિ કરશે તે જન્મ મરણના ભયમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે. આધિ વ્યાધિ ઉપાધિથી ઘેરાયેલા, ઘડપણથી ઘેરાયેલા આ સંસારને કદી પામશે નહીં. જે સ્ત્રી સૌભાગ્ય, સંતાન અને સુખની ઈચ્છાથી આ પુરુષોત્તમ માસમાં ભગવાન નારાયણની પૂજા કરશે, સ્નાન દાન કરશે, તેને પણ પ્રભુ સ્વયં સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. તેના પર ભગવાન શ્રી હરિ નારાયણની લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે, તેના કુળનો ઉદ્ધાર થાય છે. તો મિત્રો, આપણે પણ પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય સોળમો સુદેવની મનોવ્યથા અને આજની કથા છે પાંચ પુણ્યશાળી. તો સૌ પહેલાં સાંભળશું આજનો અધ્યાય સોળમો સુદેવની મનોવ્યથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. શ્રી નારાયણ કહે, હે નારદ, મહર્ષિ વાલ્મીકીએ દ્રઢધનવાને તેના પૂર્વજન્મનું ચરિત્ર સંભળાવ્યું, તે તું સાંભળ. ગરુડે વિપ્ર વાસુદેવને કહ્યું, હે વિપ્રદેવ, તમને જે એક પુત્રનું વરદાન મેં આપ્યું તેથી તમે રાજી થયા હશો, પરંતુ તેમાં જવાબદારી મારી છે. ભગવાને તમારા પર દયા લાવી મને વરદાન પૂરું કરવાનું કહ્યું, એટલે મેં તમને પુત્ર ફળ આપ્યું. જે પુત્ર તમારી પત્નીને સાંપડશે તેમાં મારો અંશ હશે, તેનાથી તમને અત્યંત સુખ થશે, પણ પાછળથી દુઃખ પણ તેવું જ થશે. ગરુડ મારફત તમને પ્રસન્ન કરી ભગવાન વિષ્ણુ ગરુડ પર બેસીને વિષ્ણુલોકમાં ગયા. તમે તમારી પત્ની ગૌતમીને લઈ તમારા આવાસે ગયા અને સંસાર સુખ ભોગવતા, ધર્મ કરતા ભગવાન વિષ્ણુને ભજવા લાગ્યા. વરદાનના ફળરૂપે તમારી પત્નીને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે તેણે એક શ્રેષ્ઠ પુત્રને જન્મ આપ્યો. આથી તમને બંને પતિ પત્નીને ઘણો જ આનંદ થયો. રૂપ રૂપના અંબાર સમો એ પુત્ર તમારા હાથે લાડકોડથી ઉછરવા લાગ્યો. તેનું નામ શુકદેવ રાખ્યું. તમે રૂપાળા શુકદેવને જોઈ હર્ષ પામતા. તે પાણી માંગે તો દૂધ હાજર કરતા. તમારા લાલન પાલનથી તે જોત જોતામાં મોટો થઈ ગયો. શુકદેવ સમજણો થતાં તેને યજ્ઞોપવિત દઈ ગાયત્રીનો ઉપદેશ આપ્યો. વૈદિક સંસ્કારો પામ્યા પછી શુકદેવ એક ચિત્તે વિદ્યા અભ્યાસ કરવા લાગ્યો. તેની યાદશક્તિ એટલી બધી તીવ્ર હતી કે ગુરુ એક જ વખત કહેતા અને તે બધું કંઠસ્થ કરી લેતો.
એક વખત તમારા આંગણે મહાતપસ્વી અને તેજસ્વી દેવલ ઋષિ આવ્યા. ઋષિને શુકદેવ પ્રત્યે આદરભાવ ઉત્પન્ન થયો. તેમણે તમને કહ્યું, હે સુદેવ, ભાગ્યશાળીને સાંપડે એવો પુત્ર તમને આપી મળ્યો છે. આ તમે દંપતીના સદ્ધર્મ અને સદવર્તનનું ફળ લાગે છે. તેનું લલાટ જોતાં તે મહાન બને તેવું લાગે છે. આમ કહી દેવલ ઋષિએ શુકદેવનો જમણો હાથ લઈ તેની હથેળી ધ્યાનપૂર્વક જોવા માંડી. પછી તમને કહ્યું, હે સુદેવ, તમારો પુત્ર ભાગ્ય લઈને જન્મ્યો છે. બહુ જ ભાગ્યશાળીને હોય તેવી રેખા તેના હસ્તમાં છે. પરંતુ દુર્ભાગ્યની વાત એ છે કે તેને જળઘાત છે, એટલે કે તમારો આ પ્યારો પુત્ર બરાબર બારમે વર્ષે જળમાં ડૂબી મરશે. આ સમયે તેનો ઘાતક યોગ છે. તમારા પુત્ર શુકદેવનું આવું ભવિષ્ય ભાખીને દેવલ ઋષિ બ્રહ્મલોકમાં પ્રયાણ કરી ગયા. તમને શુકદેવના મૃત્યુની વાત સાંભળી એટલો બધો આઘાત લાગ્યો કે તમે ભાન ગુમાવી જમીન પર ઢળી પડ્યા. તમારી પત્ની ગૌતમીને તમારી સેવા કરીને તમને ભાનમાં આવ્યા તે કહેવા લાગી, હે નાથ, વૃથા શોક કરશો નહીં. દશરથ રાજાને ક્યાં પુત્રનો વિયોગ સહન કરવો નહોતો પડ્યો? રામચંદ્ર અને યુધિષ્ઠિર જેવા જેઓ ધર્મના અવતાર ગણાતા હતા તેઓને માથે પણ દુઃખ તૂટી પડ્યું હતું. એમ આપણા માથે જે થવાનું હશે તે થશે, તેનો અત્યારે શોક શો કરવો? હવે તો આપણા માટે શ્રીહરિનું સ્મરણ એ જ સાચું છે, તે આપણું રક્ષણ કરશે. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય સોળમો સમાપ્ત થયો. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય સોળમો. હવે સાંભળશું આજની સુંદર કથા વાર્તા પાંચ પુણ્યશાળી. એક રાજ્યનો રાજા ખૂબ પાપી હતો. ધર્મકર્મમાં એ માનતો નહીં. તેનાથી ઉલટું તેની રાણી પતિવ્રતા અને ધર્મ પ્રત્યેની ભાવનાવાળી હતી. આમ રાજાના મહેલમાં પાપ પુણ્ય બંનેનો વાસ હતો. રાજાને પાપ કરવાથી આનંદ થતો, રાણીને દેવદર્શન ધર્મ કર્મ કરવાથી આનંદ થતો. જુવાનીમાં રાજા પાપ કર્મમાં જ રચ્યો રહેતો, પરંતુ ઘડપણ આવતા તેને ભાન થયું કે પોતે કંઈ કર્મ ધર્મ કર્યા નહીં, હવે કઈ ધર્મ કરું તો કાયાનું કલ્યાણ થઈ જાય. હવે જંગલમાં જઈને ભગવાનને ભજું. રાજાએ રાણીને આ વાત કરી તો તેને આનંદ થયો. તે પણ રાજા સાથે જંગલમાં ભક્તિ કરવા નીકળી પડી. રસ્તામાં એક ઝાડ નીચે ચાર ભુજાવાળો એક માણસ જોવામાં આવતા રાજા સમજ્યો કે ભગવાનને ચાર હાથ હોય છે, માટે આ જ ભગવાન છે. તેને ભગવાન સમજી રાજા તેની પાસે જઈ બે હાથ જોડીને કહેવા લાગ્યો, હે ભગવાન, મેં જુવાનીમાં બહુ પાપ કર્યા છે. તમારી ભક્તિ કરવાનું સૂઝ્યું નથી. બહુ પસ્તાવો થાય છે અને કહે છે કે આપ મને આશીર્વાદ આપો કે મારું કલ્યાણ થાય અને મારો ઉદ્ધાર થાય. બ્રાહ્મણે કહ્યું, હે ભાઈ, તારી સમજ ફેર થાય છે. હું ભગવાન નથી પણ મનુષ્ય છું. મારે ચાર ભુજા છે, તેથી તે મને ભગવાન માની લીધો છે. પરંતુ આ વિસ્તારમાં તો ઘણા માણસો ચાર ભુજાવાળા ફરે છે.
રાજાએ વિચાર્યું કે જો અહીંયા ઘણા માણસો ચાર ભુજાવાળા હોય તો તેની પાછળ કોઈ ઊંડો ભેદ હોવો જોઈએ. એ જાણવા તેણે બ્રાહ્મણને પૂછ્યું તો બ્રાહ્મણે કહ્યું, એક દિવસ એક તળાવ આગળ ચાર ભુજાવાળો એક ગોવાળ મારા જોવામાં આવ્યો. તેને હું ભગવાન સમજી બેઠો. તો તેણે ખુલાસો કર્યો કે તારે પણ ચાર હાથ કરવા હોય તો મારી સાથે સોનાના પહાડ પર ચાલ. હું તેની સાથે સોનાના પહાડ આગળ ગયો. તેણે ઉપર રહેલું મંદિર બતાવ્યું અને કહ્યું કે આ મંદિરનો પ્રસાદ જે ખાય તે ચાર ભુજાવાળો થાય, તેના બે હાથ સાથે બીજા બે હાથ જોડાઈ જાય. પછી હું મંદિરમાં ગયો અને પૂજારી સાથે પ્રસાદ માંગ્યો. એ પ્રસાદ મોઢામાં મૂક્યો કે મારા બે હાથ સાથે બીજા બે હાથ જોડાઈ ગયા અને હું ચાર ભુજાવાળો બની ગયો. તમારે પણ ચાર હાથવાળા થવું હોય તો ચાલો, હું તમને સોનાના પહાડ આગળ લઈ જાઉં. રાજાને તે અપૂર્વ સ્થાનક જોવાની ઈચ્છા થઈ. બ્રાહ્મણ તેને ખુશીથી સોનાનો પહાડ બતાવવા લઈ ગયો, પરંતુ તેની અજાયબી વચ્ચે ત્યાં પહાડ બહાડ કંઈ જોવામાં આવ્યો નહીં. રાજાએ કહ્યું કે ચાર ભુજાવાળા ભાઈ, અહીંયા તો કશું જ નથી, ક્યાં ગયો એ પહાડ? બ્રાહ્મણે કહ્યું કે ભાઈ, કેટલીક દેવી વસ્તુઓ માત્ર પુણ્યશાળી આત્માઓને જ દેખાય છે અને તમને પહાડ દેખાતો નથી, એટલે સાબિત થઈ ગયું કે તમે જિંદગીમાં ધર્મ કર્મ કર્યા નથી, પુણ્યનું ભાથું ભેગું કર્યું નથી. જો મારી વાત સાચી હોય તો તમે આ અધિક માસમાં ઉપવાસ કરીને પુરુષોત્તમ વ્રત કરો, પછી તમારી એ આશા ફળશે. વળી તમારે આ જગ્યાએ એક સપ્તાહ સુધી બેસીને પુરુષોત્તમ ભગવાનની આરાધના કરવી પડશે. સાથે બીજા ચાર જણ પણ તમારી સાથે બેસાડવા પડશે. પાંચે જણે ઉપવાસ કરીને એક સપ્તાહ સુધી પુરુષોત્તમ ભગવાનની આરાધના કરવી પડશે. રાજાએ પોતાની રાજા તરીકેની ઓળખાણ આપી કહ્યું, હું તો હાજર છું, પરંતુ સાત દિવસ સુધી ભૂખ્યા પેટે આરાધના કરવાવાળા બીજા ચાર જણ મારે ક્યાંથી શોધી લાવવા? ચાર ભુજાવાળા બ્રાહ્મણને કહ્યું કે હે રાજન, એક તમે, બીજા રાણીબા, ત્રીજો હું, ચોથો પ્રધાનજી અને પાંચમા નગર શેઠ. આમ આપણે પાંચ જણા આ પવિત્ર પુરુષોત્તમ માસમાં અહીંયા બેસી સમૂહ આરાધના કરીએ તો આપણને બધાને પુરુષોત્તમ પ્રભુની પ્રસન્નતાને લીધે સોનાના પહાડના દર્શન થશે. પછી હું તમને ચારેયને પહાડ ઉપર આવેલા મંદિરે લઈ જઈશ અને તમને પ્રભુની પરમ પ્રસાદી આરોગવા મળશે. રાજાનું મન હવે ધર્મ કર્મનું લાગ્યું, તેથી તે જાતે જ નગરમાં જઈને રાણી, પ્રધાન અને નગર શેઠને તે જગ્યાએ બોલાવી લાવ્યો. ચાર ભુજાવાળા બ્રાહ્મણે કહ્યું, હવે આપણે પાંચે જણા પેલા તળાવમાં સ્નાન કરી પવિત્ર થઈ અહીં આવી પ્રભુ નામની ધૂન મચાવીએ. થોડીવાર પછી પાંચે જણા પુરુષોત્તમ પ્રભુનું નામ સ્મરણ કરવા ધ્યાન ધરવા બેસી ગયા. પ્રભુ નામમાં તેમને એવી લગન લાગી કે ભૂખ તરસ પણ ભૂલી ગયા. આમ સાત દિવસ સુધી અન્ન લીધા વિના તેઓ આરાધના કરતા રહ્યા અને આઠમા દિવસે પાંચે જણાને સોનાનો ઝળહળતો પહાડ મંદિર સાથે દેખાયો. બધા જય પુરુષોત્તમ ભગવાન એવું બોલી ઉઠ્યા.
ચાર ભુજાવાળા બ્રાહ્મણે કહ્યું, હે રાજન, ધર્મનો મહિમા એવો છે તે જોયું ને? પુરુષોત્તમ વ્રતના પ્રભાવથી તમને સોનાનો પહાડ દેખાયો. હવે આપણે બધા પહાડ ઉપર જઈ મંદિરમાં ભગવાનના દર્શન કરીએ. પાંચે જણા સોનાના પહાડ ઉપર આવેલા મંદિરમાં ગયા. ત્યાં તો સાક્ષાત પુરુષોત્તમ ભગવાનના તેમને દર્શન થયા. બધાએ ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને તેઓ બેઠા થયા તે સાથે જ દરેકને ચાર ભુજાઓ થઈ ગઈ. રાજાએ હવે ધર્મ કર્મનો મહિમા સમજાયો. તેનો જન્મારો સફળ થયો. તેણે આખી જિંદગી એળે ગુમાવવા બદલ ખૂબ પશ્ચાતાપ કર્યો. પુરુષોત્તમ પ્રભુ આ પાંચે ઉપવાસી ભક્તોને દેવ વિમાનમાં બેસાડી વૈકુંઠમાં લઈ ગયા. જેઓ પવિત્ર પુરુષોત્તમ માસમાં થોડા દિવસો પણ ઉપવાસ કરીને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરે છે તેને વૈકુંઠમાં વાસ થાય છે. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા રાજાને ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય સોળમો અને આજની કથા વાર્તા પાંચ પુણ્યશાળી, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.